તો આ જે સરગવો છે એના જે આ ફળ એટલે કે જે ફળીઓ લાગેલી છે એનું પણ વેચાણ થાય છે અને બીજું આના પાવડર પણ બનતા હોય છે એવું આપણે ઘણીવાર જોઈએ છીએ.
સર, મેં ફળિયાનું તો વેચાણ કરું જ છું, બરાબર, અને સારું થાય. અને આ વખતે પાંદડા પણ હુકા લઈને મેં વેચાય, પણ પાવડર પણ આનું બનાવીને લોકો ધારો કે ઘણા બધા વેચે અને આપણે પણ હવે શરૂઆત કરવી છે કે પાવડર બની વેચવું હોય.
જે આ ફળી છે એનો બજારમાં કેવો ભાવ મળી રહે છે
બજારમાં આ ફળીનો હવે એવરેજ આપણે ભાવ ગણવા જો તો સાઠ સિત્તેર રૂપિયા મળે રહે કિલોના.
કિલાના?
અને ગયા વર્ષે તો વધારે મળ્યા, પણ એ તો કોઈક ટાઈમે ગયા વર્ષે તો બસો રૂપિયા કિલોના મળ્યા હતા. પણ એ તો વસ્તુ જુદી છે, ક્યારેક નુકસાન કેવો વરસાદ થાય એટલે આ બધું ગીરી જાય, વરસાદ ન થાય તો આ ચાલુ રહે.
તો હજી આ શરૂઆત છે અહીંયા આગળ સરગવાની ખેતીની, બિલકુલ છ મહિના થયા છે સરગવો વાયાને અને ફળી તમે જોઈ શકો છો લાગી ગઈ છે. તો અહીંયા આગળ વેચાણ પણ પોતે કરેલો છે અને બજાર ભાવ પણ સારા મળે છે. તો પોતાનો એક સંદેશ છે બધા ખેડૂતોને કે પોતાને જે આ સરગવા વાયા છે તો બીજા ખેડૂતોને પણ વાવવા જોઈએ. તો આપણે બીજા ખેડૂત પણ અહીંયા છે હાજર, એમને આપણે પૂછશું કે તમે આ સરગવા જોયા છે તો તમારો શું વિચાર, અહીંયા કેવું તમને લાગ્યું?
આ સરગવાનું તરક પ્રાકૃતિક ખેતી ફાર્મ જોતો અમને આજે ખૂબ જ સંતોષ થયો છે અને ખુશી પણ થઈ છે કે ખેડૂત ધારે એ વસ્તુ કરી શકે છે. અમારા આ વિસ્તારની અંદર સરગવા જોતા સક્સેસ પણ લાગે છે, જે એની શીંગોનું ફલાવરણ બીજું જોતો અને પત્તા પાવડર.